હેડલાઇન્સ. દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય પદાધિકારીઓની બેઠક. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક. વડાપ્રધાન મોદી પણ બેઠકમાં ભાગ લેશે. સંયુક્ત કિસાન મોરચા દ્વારા લખીમપુર ખીરી ઘટનાનો વિરોધ નોંધાવવા દેશભરમાં રેલ રોકો આંદોલન. સવાર 10થી સાંજે 4 વાગ્યા સુધી આંદોલન. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિતેશ વોરાએ રાજીનામું આપ્યું. બીજાને તક આપવા રાજીનામું આપ્યું હોવાની વાત સામે આવી. સુરતની કડોદરા જીઆઈડીસીની કંપનીમાં આગ લાગી. જીવ બચાવવા પાંચમા માળેથી કૂદનાર કર્મચારી સહિત બેના મોત, 15થી વધારે લોકો દાઝ્યા. સીએનજી અને પીએનજીનો ડબલ એટેક. ભાવ વધારાના કારણે લોકોની પરેશાની વધી. અને હવે કરીએ વિગતવાર સમાચારો પર નજર. સૌરાષ્ટ્રભરના માર્કેટ યાર્ડોમાં નવી મગફળીની સિઝનનો પ્રારંભ થયો છે, ત્યારે મોખરાનું સ્થાન ધરાવતા અને નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં મગફળીની 1.75 લાખ ગુણીની આવક થઈ છે. ગઈકાલના રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં મગફળીની આવકનો પ્રારંભ થાય તે પહેલા યાર્ડ બહાર નેશનલ હાઈવે મગફળી ભરેલા વાહનોની 8થી 10 કિલોમીટર સુધીની કતારો જોવા મળી હતી. યાર્ડમાં મગફળીની આવક શરૂ થતાં જ ગણતરીના કલાકોમાં જ માર્કેટ યાર્ડ મગફળીથી ભરચક થઈ જવા પામ્યું હતું. યાર્ડમાં મગફળીનો સમાવેશ કરવા યાર્ડ સત્તાધીશોને મગફળીનો જથ્થો વેપારીઓની દુકાનોમાં પણ ઉતારવો પડ્યો હતો. તો બીજી તરફ ગોંડલ માર્કેટ યાર્ડમાં મગફળીની હરાજીમાં 20 કિલો મગફળીના ભાવ રૂપિયા 900થી લઈને ઊંચામાં ઊંચા 1150 સુધીના બોલાયા હતા.
કાલે લગભગ 1800 વાહનની અંદર ગઈકાલે મગફળીની આવક ચાલુ કરતા અંદાજે 1.75 લાખ ગુણી મગફળીની આવક થયેલ છે. કાલે લગભગ 1800 વાહનની અંદર આ મગફળી આવી અને હાઈવે ઉપર એની લંબાઈ 8 કિલોમીટર હતી. એટલે મગફળી ગ્રાઉન્ડમાં 1,40,000 ગુણીનો સમાવેશ થયો. બાકીની 35,000 ગુણી દુકાને ઉતરાવી છે. આવતા દિવસોમાં હજી પણ આવક વધે એવી શક્યતા છે. હાલ મગફળીના ભાવ 900થી ઊંચામાં 1150ના આજે ખેડૂતોને મળી રહ્યા છે. અને ચાલુ વર્ષે મગફળીનું કપાસની વાવેતર ઓછું થયેલ હોય અને મગફળીનું વધારે થયેલ હોય, આવકો હજી 2 મહિના આ જ રીતે રહેશે એવી અમારી ગણતરી છે.
કોરોનાના કારણે દિવાળીની મીઠાઈ ઉપર ગ્રહણ લાગી ગયું છે, પરંતુ આ વર્ષે સરકારની છૂટછાટના કારણે લોકોને મીઠાઈનો આ સ્વાદ મળી રહેશે તે ચોક્કસ છે. જેમાં દક્ષિણ ગુજરાતની ઓળખ એવી ઘારીની ડિમાન્ડ વધી રહેલી જોવા મળી રહી છે. નવસારીમાં ચંદની પડવાને લઈને થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે જિલ્લામાં લોકડાઉન બાદ પ્રથમવાર ઘારીની ડિમાન્ડ વધી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવો જોઈએ સુરતની ઓળખ એવી ઘારી પરનો અમારો આ વિશેષ અહેવાલ.
કોરોનાએ દેશમાં તમામ તહેવારોની ઉજવણી પર રોક લગાવી દીધી હતી, ત્યારે દિવાળી હવે નજીકમાં છે ત્યારે ફરીવાર બજારોમાં તહેવારને લઈને રોનક જોવા મળી રહી છે. એમાં પણ સુરતની ઘારીની વાત જ કંઈક નોખી છે. નવસારી જિલ્લાના બજારમાં પણ ઘારીની માંગ વધી રહી હોવાનું જોવા મળ્યું છે. જિલ્લામાં ચંદની પડવાને લઈને વિક્રેતાઓ ઓર્ડર મુજબ મોટી સંખ્યામાં ઘારી બનાવડાવી રહ્યા છે. ત્યારે આ અંગે વેપારી શૈલેષ ગાંધીનું કહેવું છે કે અમે છેલ્લા 15 વર્ષથી ઘારી બનાવી રહ્યા છીએ અને આ વર્ષે કોરોના કાળ બાદ ઘારીની માંગ વધી છે. સુરતની સરખામણીમાં અમે આ વર્ષે ભાવ પણ ઓછો રાખ્યો છે. આ વર્ષે સૂકા મેવામાં ભાવ વધારાને લઈને ઘારીની કિંમતમાં નજીવો વધારો તો કર્યો છે. આમ છતાં પણ નવસારીવાસીઓ ઘારી પ્રેમથી આરોગી શકશે.
અમે લોકો કેટરિંગના બિઝનેસમાં હોવા છતાં ઘર બેઠા હોવાથી મેં પોતાના બ્રાન્ડ નેમથી અમે સ્ટાર્ટ કરી. એટલે આ વર્ષે મારા પાર્ટનર ભાવેશભાઈ જોડે અમે લોકોએ સ્ટાર્ટ કર્યું છે અને ઓવરઓલ ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે ઘારીના અંદર. સરકારના આદેશ મુજબ અમે લોકો અહીંયા કોઈ ડિસ્ટન્સ સાથે અને સેફ, અને તમે જોઈ શકો છો કે અમે જે પ્રોડક્શન જે બનાવ્યું છે એના અંદર સંપૂર્ણ તકેદારી રાખીને કામ કર્યું છે અને ક્વોલિટીના અંદર અમે ખૂબ જ કાળજી રહીએ છીએ. દરેક એક એક પીસથી માંડીને અંદર અમારું પૂરતું ધ્યાન હોય છે, જેથી કરીને અમે ગત વર્ષ કરતાં નજીવા દરે ભાવ વધારો આપીને પણ નાનામાં નાનો વ્યક્તિ પણ ઘારી ખાઈ શકે. આજે સુરતના કમ્પેરિઝનના અંદર અમારો ભાવ ખૂબ જ ઓછો હોવા છતાં પણ અમે કમ્પેરિઝનમાં એના સેમ સિમિલરિટી અમે લોકો એની ક્વોલિટી આપી રહ્યા છીએ. આ વર્ષે મારી લગભગ 650 કિલો ઘારી થઈ છે અને એના અંદર ઓવરઓલ રિસ્પોન્સ સારો છે અને ગઈકાલથી તો અમે અમારું પોતાનું બુકિંગ પણ બંધ કરી દીધું છે.
એટલે કે જો જોવામાં આવે તો ફરી એકવાર દિવાળીની મીઠાઈને લઈને બજારોમાં રોનક તો જોવા મળશે, પરંતુ તેની સામે સતત વધતી મોંઘવારીનો માર પણ પ્રજા પર પડી રહ્યો છે. ત્યારે કદાચ મીઠાઈ બજારોમાં એટલું વેચાણ ન પણ જોવા મળે. કેમેરામેન મિનેશ ટેલર સાથે દીપક બારોટ, નવસારી.
ખેડૂત ધરતીના તાત કહેવાય છે, તેમ છતાં તેઓને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં પાણી, વીજળી સહિતની અનેક મુશ્કેલીઓ હોય છે. ત્યારે અમરેલીના રાજુલાના વાવેરા ગામના ખેડૂતોએ પણ વીજ કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે વીજ કચેરીની લોબીમાં બેસીને વિરોધ દર્શાવ્યો હતો. તેમનું કહેવું હતું કે તાઉતે વાવાઝોડા બાદ આજે પણ ખેતીવાડીની વીજળી મળતી નથી. વધુમાં તેઓએ જણાવ્યું કે વીજળી નીતિમત રીતે ખાસ મળે તે માટે ગ્રામજનો ઉપવાસ પર હવે બેસશે. જો આગામી સમયમાં તેઓ લોકોનું નિરાકરણ નહીં આવે તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
વાવેરામાં વાવાઝોડું આવ્યું એના 6 મહિના છે, હજી વાડીની લાઇટ આવી નથી કોઈને. અને હવે જો 4-5 દીમાં નહીં આવે તો વાવેરામાં બહુ ઝાઝું નુકસાન થાય એમ છે. કપાસનું અટાણે ફૂલ સિંગ તો ઠીક હાલો, પણ કપાસ છે, કોઈને ડુંગળી વાવેલી છે, નવા વાવેતર છે. અને અહીંયા પાવર હાઉસમાં હોય તો કે થઈ જશે થઈ જશે, એક એક બબે મહિનાથી જવાબ નથી દેતું. અટાણે આજ અટાણે આવે તો રજા ઉપર વૈયા ગયા છે, આ ભીં પડી છે. તો હવે એનું કરવાનું અમારે શું? ખેડૂતને હેરાન થવાનું આની વાત? કોઈને અર્થિંગ નથી આપ્યા, કોઈને સબસ્ટેશન હજી ડૈયા નથી આપ્યા, પાવર નથી આપ્યા. ને આ લોકો એમ કે પાવર ચાલુ થઈ ગયો છે 2 મહિનાથી, તો પાવર છે ક્યાં?
અમદાવાદમાં કોર્પોરેશનની મુખ્ય કચેરી પાસે જ પીવાનું પાણી ગંદુ આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. દ્વારકાધીશ પોળમાં 200થી વધુ પરિવાર છેલ્લા 8થી 9 મહિના સુધી ગંદુ પાણી પીવે છે. પીવાના પાણીમાં ગટરનું પાણી મળતા બીમારીઓનો પણ ભય રહે છે. ઉલ્લેખનીય છે કે 15થી 20 વખત રજૂઆતો કરી છતાં પણ કોઈ કોર્પોરેટર અને ધારાસભ્ય જોવા પણ મળતા નથી. વડોદરા શહેરના ડભોઈ રોડ ઉપર ગણેશનગરમાં જેટિંગ મશીનની કામગીરી દરમિયાન 4 જેટલા સ્થાનિકોએ પાલિકાના 3 કર્મચારીઓ ઉપર લાકડી વડે હુમલા કરવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના ડભોઈ રોડ ઉપર આવેલા ગણેશનગરમાં પાલિકાના વહીવટી વોર્ડ નંબર 3માં ફરજ બજાવતા કોન્ટ્રાક્ટરના માણસો જેટિંગ મશીનની કામગીરી અર્થે પહોંચ્યા હતા, જ્યાં જેટિંગ મશીન વડે ચોક્કસ થયેલી લાઇન શરૂ કરવામાં આવી હતી. તેમ છતાં સ્થાનિક રહીશોએ જેટિંગ મશીનની કામગીરી ફરી કરવા તકરાર કરી હતી, જે પૈકી 4 જેટલા શખ્સોએ 3 શખ્સો સાથે ઝપાઝપી કરી હતી. ગીર સોમનાથમાં પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિર પર કોસ્ટગાર્ડ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. કોસ્ટગાર્ડના 2 હેલિકોપ્ટર દ્વારા 700 મીટર જેટલી ઊંચાઈ પર લો લેવલ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. વધુમાં Z+ સુરક્ષા ધરાવતા સોમનાથ મંદિરની સુરક્ષાની સાથે જ અરબી સમુદ્રની સુરક્ષા માટે સુરક્ષા તંત્રના તમામ વિભાગને પણ સતત ખડેપગે રાખવામાં આવ્યા હતા. શિક્ષણ માફિયાઓ પર કોઈને અંકુશ જ નથી તેવા કિસ્સાઓ દરરોજ સામે આવી રહ્યા છે. કોરોનાની મહામારીના પગલે વાલીઓ પણ સ્કૂલ ફી મામલે દબાણ નહીં કરવાનો સરકારનો આદેશ હોવા છતાં અનેક સંચાલકો દાદાગીરી કરીને વાલીઓ પર ફી માટે દબાણ કરે છે. સુરતમાં કેટલીક શાળાઓ દ્વારા ફીને લઈને સતત દબાણ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે આરએમજી મહેશ્વરી સ્કૂલમાં 50થી 70 વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા ન હતા. ફી ન ભરી હોય તે કારણે વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દીધા ન હતા અને તેના કારણે વિદ્યાર્થીઓમાં ઘણો રોષ જોવા મળી રહ્યો છે.
સમગ્ર ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં એક કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી રાજકોટ દ્વારા વડાપ્રધાનને પોસ્ટલ કાર્ડ લખવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદીના 20 વર્ષના સેવાના, જેમાં 13 વર્ષ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને 7 વર્ષ વડાપ્રધાન તરીકેના પૂર્ણ થતા સેવા કાર્યને બિરદાવવા માટે ભાજપના કાર્યકર્તાઓએ 75,000 લોકોના વડાપ્રધાનની અનેક યોજનાઓને લઈને પોસ્ટલ કાર્ડ લોકોના અભિનંદન સાથે પ્રતિભાવ મેળવી પોસ્ટ ઓફિસ જમા કરાવ્યા હતા.
અને ત્યારબાદ 7 વર્ષ સુશાસન કેન્દ્રના એક લોકપ્રિય વડાપ્રધાન તરીકે પૂર્ણ કર્યા છે. ત્યારે ગુજરાતની પ્રજા અને કેન્દ્ર એટલે કે આ દેશની પ્રજા એના જે પ્રજાલક્ષી કાર્યો કર્યા છે એને અભિનંદન આપતા પોસ્ટકાર્ડ એ રાજકોટ મહાનગરના કાર્યકર્તા 18 18 વોર્ડમાં એના વાહક બની ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચીને નરેન્દ્રભાઈને અભિનંદન આપતા પોસ્ટકાર્ડ 75,000 જેટલા જે લખવામાં આવ્યા હતા એ આજે હેડ પોસ્ટ ઓફિસ જ્યુબિલી બાગ ખાતે આગેવાનોની ઉપસ્થિતિમાં આજે અમે નરેન્દ્રભાઈને અહીંયાથી રવાના કર્યા છે કે નરેન્દ્રભાઈ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
13 વર્ષ થયા ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે અને 7 વર્ષ થયા કેન્દ્રમાં, એટલે 20 વર્ષથી કન્ટિન્યુ એમની જે સેવા છે દેશ માટે, ગરીબો માટે અને યુવાનો માટે, મજૂર વર્ગ માટે ખૂબ સારી થઈ. વિદેશ નીતિ પણ ખૂબ સારી કરી અને અત્યારે વિદેશમાં મોટા રાજ્યો, મોટા દેશોમાં પણ આપણો ડંકો વાગે છે. ખૂબ સરાહનીય કામ છે. ખાસ નાના માણસો સુધી દરેક યોજના પહોંચાડી છે અને લાખો કરોડો રૂપિયા સુધી જનધન યોજના પહોંચાડી, આ બધું કામ કર્યું છે. એનો શ્રેય મોદી સાહેબને જાય છે.
સેવા કાર્યોને બિરદાવતા રાજકોટ મહાનગરે 75,000 લોકોના પ્રતિભાવો વડાપ્રધાન તરીકે મોદી સાહેબના અભિનંદનના પ્રતિભાવો સાથે પોસ્ટકાર્ડ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી લોકો સુધી પહોંચીને આજે પોસ્ટ ઓફિસ રાજકોટ અમે પહોંચાડ્યા છે. ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જ્યોતિગ્રામ યોજના હશે કે કન્યા કલ્યાણની યોજના હશે, ખેડૂતો માટેની યોજના છે, બાળકો માટેની આવી બધી યોજનાઓ, કે પછી પ્રધાનમંત્રી થયા પછી પ્રધાનમંત્રી જનધન યોજના છે, સુરક્ષા વીમા યોજના છે, રામ મંદિરની વાત હશે, 370 કલમ હટાવવાની વાત હશે, બધી યોજનાને બિરદાવીને નરેન્દ્ર મોદી સાહેબના 20 વર્ષની યાદને આજે લોકો સમક્ષ લઈ ગયા છે અને લોકોએ પ્રેમથી પ્રતિભા આપીને મોદી સાહેબને પત્રો લખ્યા છે.
ખાતરના ભાવ વધારા મુદ્દે કિસાન સંઘ રાષ્ટ્રીય કક્ષાએ રજૂઆત કરશે. આ મામલે રાષ્ટ્રીય કિસાન સંઘના ઉપાધ્યક્ષ અમુભાઈ પટેલે જણાવ્યું હતું કે ખાતરનો ભાવ વધારો ખેડૂતો માટે એ ઘણો મુશ્કેલી સર્જનાર બની ગયો છે. વધુમાં તેમણે જણાવ્યું કે આવો કોઈ ભાવ વધારો થાય ત્યારે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કિસાન સંઘ રજૂઆત કરતી હોય છે, તે જ પ્રકારે રજૂઆત કરાશે. ખાતરનો ભાવ વધારીએ રાષ્ટ્રીય કક્ષાએ હોવાના કારણે રાષ્ટ્રીય કક્ષાએ રજૂઆત હવે અમે કરશું. મહત્વનું છે કે કેન્દ્ર સરકાર દ્વારા ખાતર ઉપર સબસિડી વધારે આપવામાં આવે તો આ ભાવ વધારો રોકી શકાય તેમ છે.
ત્યાં અમારી કારોબારીના હોદ્દેદારો છે એને ત્યાં પ્રતિભાવ તો આપ્યા જ હશે. અહીંયા આગળ તાલુકા, જિલ્લા અને પ્રદેશ લેવલે પણ અનેક કાર્યકર્તાઓએ પોતાના પ્રતિભાવ આપ્યા, ક્યાંક આવેદનપત્ર આપ્યા. ખાતરનો ભાવ વધારો ક્યારે ઓછો થાય? જ્યારે સરકાર સબસિડી વધારે ત્યારે. ગઈ વખતે ભાવ વધારો આવ્યો, સરકારે સબસિડી વધારી એટલે ભાવ વધારો ઓછો થઈ ગયો. આ વખતે પણ કેન્દ્ર સરકાર સબસિડી આપે તો ભાવ વધારો ઓછો થાય, એના માટે બીજું કોઈ છે જ નહીં. ગમે એટલું બીજા પ્રયત્નો કરે, આ તો ભાવ વધારાનું વિષચક્ર છે. તેલમાં ભાવ વધારો થાય, બીજી વસ્તુમાં ભાવ વધારો થાય, એટલે બધામાં થવાનો જ. સબસિડી સિવાય આનો કોઈ ઉપાય નથી. તો કેન્દ્ર સરકારને કેન્દ્ર કક્ષાએ અમારી રાષ્ટ્રીય કારોબારી આની રજૂઆત કરી હશે અને ફરીથી સમીક્ષા કરીને કઈ રીતે એનો સંપર્ક કરવો એ અમારા પ્રયત્નો અમે ચાલુ કરશું. ખાતરનો ભાવ વધારો કે કોઈ બીજા બિયારણ હોય, દવા હોય, કોઈ પણ ભાવ વધારો હોય, ખેડૂત ઉપર તો બોજ છે જ. કુદરતી આફતને કારણે ખેડૂતની આવક અનિશ્ચિત હોય છે. કોઈ પણ એજન્સી કે કોઈ સરકાર એટલી સક્ષમ નથી કે બધું નુકસાન જાય એટલે ભરપાઈ કરે. છતાં પણ આવા સંજોગોમાં ભાવ વધારો કરવામાં આવે, ભાવ વધારો થાય, કરવામાં આવે એટલે થાય, તો એ ભાવ વધારાને એડજસ્ટ કરવા માટે સરકારે સબસિડીમાં વધારો કરવો જોઈએ અને ખેડૂતને રાહત આપવી જોઈએ, એવું અમારું માનવું છે. અવારનવાર ભાવ વધારા થતા હોય છે. વીજળી છે, પાણી છે, દવા છે, ખાતર છે, બિયારણ છે, આ બધામાં ભાવ વધારા થતા હોય છે. ભારતીય કિસાન સંઘ રજૂઆત કરતી હોય, રાજ્ય કક્ષાનું હોય તો તાલુકા જિલ્લા કક્ષાએ નાના કાર્યક્રમથી ચાલુ કરીએ, એકદમ મોટા કાર્યક્રમ આપણે નથી આપતા, પણ નાના કાર્યક્રમ ચાલુ કરીએ, તાલુકા, જિલ્લા અને પ્રદેશ લેવલે ધરણા, આવેદનપત્ર આપવું, આ બધું કરી સરકારને સજાગ કરીએ છીએ. એના પ્રત્યાઘાત પણ પડતા હોય છે. કોઈ સબસિડી વધારે, કોઈ એડજસ્ટમેન્ટ કરે, એમ કરીને થોડો ઘણો ફાયદો પણ થતો હોય. ખેડૂતના હિતમાં ભારતીય કિસાન સંઘે અવારનવાર આ વાત સરકાર સમક્ષ મૂકેલી છે અને આ વખતે પણ આ વાત મૂકી અને ખેડૂતના હિતમાં બને એટલા પ્રયત્નો ભારતીય કિસાન સંઘ કરશે.
વડોદરાના નિઝામપુરમાં લૂંટના ઈરાદે સોની વેપારી પર ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી હતી. આશિયાના પાર્ક સોસાયટીમાં રાત્રે બાઇક પર આવેલા શખ્સો લૂંટના ઈરાદે આવ્યા હતા અને ફાયરિંગ કરવામાં આવતા ઈજાગ્રસ્ત ચોકસીએ મુકાબલો કર્યો હતો, જેથી લૂંટારુઓને ઈરાદામાં સફળ રહ્યા હતા અને આ અંગે વેપારી ભાવેશ સોનીએ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાવી હતી.
ડીસા તાલુકામાં બનાસ નદીના પટમાં લીઝ ધારકના ગેરકાયદેસર રસ્તાથી ગ્રામજનો પરેશાન બની રહ્યા છે અને જેના કારણે 5 ગામના લોકોએ વિરોધ નોંધાવીને કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લીઝ હોલ્ડર દ્વારા બદ ઇરાદે રસ્તો કાઢવામાં આવતા સોડાપુર, મેડા, કોઠા, ભાડલી, છત્રાલા અને જુરાપુર સહિતના ગામોના લોકો પરેશાન બન્યા છે. તો આ બાજુ સ્થાનિકોએ રસ્તો કઢાતા પર્યાવરણ અને ગૌચરને નુકસાન થતું હોવાથી સાથે અકસ્માતોની દહેશત પણ વ્યક્ત કરી હતી.
ડીસા તાલુકાના મેળા ગોમ, સોડાપુર, કાળા, કોઠા, આજુબાજુ ભાડલી ગોમને તકલીફ છે, એટલે એના રસ્તા બદલે આવ્યા છે. કોરીનો રસ્તો અહીંયા હેડે છે, તે રસ્તાની ખૂબ અમારે તકલીફ પડે છે અને કને ગોમડા છે ને આ બધું ઘણી તકલીફ પડે છે. અને એમાં એને કોરીનો ભરતી જ કોરી છે અને રસ્તો 15 કિલોમીટર જેટલો દૂર લે છે. તેઓ હાઈવે 3 કિલોમીટર નજીક લાગે છે, તે છતાંય 15 કિલોમીટર લેવાનું કારણ શું? તો કોઈ અધિકારી અમારું માનતા નથી, કોઈ કોઈ વાત હોભળતા નથી અને બધી બળજબરીથી હાલમાં રસ્તો હાલમાં ચાલુ છે. ખેતરામ જવાનો, પછી અમારે સ્કૂલે જવાનો, બાઈ બેટી કોઈ મોટી મોટી ગાડીઓ હેડી, એટલે હવે અમારે તકલીફ છે. દારૂ પીધેલા હેડી, આડેકટ હેડી છે હાલમાં. પછી વનસ્પતિ નુકસાન છે. આ ચોરી કરવા માટે બધાએ હાલમાં ચાલુ છે, એની કોશિશ ચાલુ છે.
ગુજરાત વિદ્યાપીઠમાં આજે 67મો પદવીદાન સમારંભ યોજાયો હતો. કોરોનાને ધ્યાનમાં રાખીને યોજાયેલા ઓનલાઈન અને ઓફલાઈન સમારંભમાં કુલ 1665 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 136 મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. કુલ 9 જગ્યા પર પદવી એનાયત કરવામાં આવી હતી. જોકે આ વર્ષે વિદેશી વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી ન હતી.
आज हम आपके और आपके प्रयासों का जश्न मनाने के लिए एकत्रित हुए हैं। आप विद्यापीठ के संस्थापक गांधी जी के विचारों के प्रत्यक्ष उत्तराधिकारी हैं, क्योंकि आपकी शिक्षा में रही है शांति और सत्य के मूल्यों की कल्पना और सहनशीलता की महक। मुझे सबसे पहले उन सभी परिवारों को याद करना चाहिए जो इस भयानक महामारी से प्रतिकूल रूप से प्रभावित हुए। हमारे छात्र जो आज स्नातक बन रहे हैं, हाल की पीढ़ियों में अनूठे हैं, क्योंकि उन्होंने स्नातक परीक्षा के अलावा अधिक कठिन इम्तिहान दिया है और अपने आप में एक लचीलापन ला पाए हैं ताकि इसका सामना हिम्मत और इंसानियत से के साथ कर सकें।
आपने सामाजिक उथल पुथल का अनुभव किया है। आप एक अधूरी टेक्नोलॉजी का इस्तेमाल करने के लिए मजबूर हुए और आपने बहुत कम उम्र में दर्द का एहसास किया है। गांधी जी के उसूलों का विश्वास और इस वैश्विक महामारी से निकल के आने का एहसास आपको जीवन की हर परीक्षा के लिए तैयार कर चुका है। ये हिम्मत जो आपको विद्यापीठ से विरासत में मिली है, और आपको इस पर गर्व होना चाहिए।
કેરળમાં આવેલા વિનાશકારી વરસાદે તબાહી મચાવી મૂકી હોવાનું સામે આવ્યું છે. સતત વિનાશક વરસાદે વિનાશ વેરતા ઘરોના ઘર પાણીમાં તણાઈ ગયા છે, તેમજ અનેક જગ્યાઓ પર ભૂસ્ખલનના દર્દનાક દ્રશ્યો પણ સામે આવ્યા છે. લોકોમાં ભયનો માહોલ પણ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. તો આ બાજુ ઉત્તરાખંડમાં પણ 3 દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોલીસ જવાનો પણ સ્થાનિક લોકોને તેમજ પ્રવાસીઓને નદી નાળા નજીક નહીં જવાની ચેતવણી આપી રહ્યા છે.
કેરળમાં વિનાશક વરસાદની સાથે ભૂસ્ખલન તેમજ પૂરને કારણે અનેક જગ્યાઓ પર વિનાશના દ્રશ્યો સામે આવ્યા છે. કેરળના એકલા કોટ્ટાયમમાં જ વિનાશક વરસાદને કારણે 13 લોકોના મોત થયા છે, જ્યારે ભૂસ્ખલન અને વરસાદની ઘટનાઓમાં કુલ 26 લોકોએ જાન ગુમાવી છે. એનડીઆરએફની ટીમો રાહત અને બચવાની કામગીરીમાં જોતરાયેલી છે, ત્યારે રાહત કાર્યમાં ત્રણેય સેનાઓની પણ મદદ લેવામાં આવી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે મોસમ વિભાગે 12 જિલ્લામાં ભારે વરસાદની આગાહી પણ કરી છે. તો આ બાજુ ઉત્તરાખંડમાં પણ 3 દિવસ રેડ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. ચારધામની યાત્રા પર પણ રોક લગાવવામાં આવી છે. ભૂસ્ખલનની ઘટનાઓ અને નદીઓમાં પણ પાણીનો પ્રવાહ તેજ બની ગયો છે. સરકારે પણ વહીવટીતંત્ર અને એનડીઆરએફની ટીમોને એલર્ટ રહેવાનો આદેશ આપ્યો છે.
રાજ્યની તમામ શાળાઓમાં આજથી પ્રથમ કસોટીનો પ્રારંભ થયો છે. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની પ્રથમ કસોટી છે, જે 27 ઓક્ટોબર સુધી ચાલવાની છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે માસ પ્રમોશન આપ્યા હતા, પરંતુ ત્યારબાદ આ પહેલી કસોટી વિદ્યાર્થીઓ આપી રહ્યા છે. શાળાઓમાં અલગ અલગ સેશનમાં કોવિડ ગાઈડલાઇનની સાથે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.
9થી અને ધોરણ 9થી 12ના જે વિદ્યાર્થીઓ છે તેની પ્રથમ કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના જ ભાગરૂપે આજે તમામ રાજ્યની તમામ શાળાઓ જે છે તેની અંદર પરીક્ષા શરૂઆત કરી દેવામાં આવી છે. દરેક સ્કૂલ દ્વારા અલગ અલગ રીતે જે પરીક્ષા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ અત્યારે હું નારણપુરા ખાતેની જે વિજયનગર સ્કૂલ છે ત્યાં ઊભો છું અને ત્યાંના દ્રશ્યો બતાવીશ કે અહીંયા જે પરીક્ષા છે તેનું આયોજન કરી દેવામાં આવ્યું છે અને અહીંયા બે સેશનમાં જે છે એ પરીક્ષા લેવામાં આવશે. અત્યારે હાલ ધોરણ 10થી 12ના 10 અને 12ના જે વિદ્યાર્થીઓ છે તેની પ્રથમ કસોટી છે તેની પરીક્ષા લેવામાં આવી રહી છે, જ્યારે બીજા સેશનની અંદર ધોરણ 9 અને 11ના જે વિદ્યાર્થીઓ છે તેની પરીક્ષા લેવામાં આવશે. મહત્વનું છે કે કોરોના કાળ બાદ હવે જે ધીરે ધીરે કોરોનાનું સંક્રમણ ઘટ્યું છે અને તેના જ કારણે રાજ્ય સરકાર દ્વારા જે તમામ સ્કૂલો છે તે શરૂ કરી દેવામાં આવી છે. સાથે જ જે શૈક્ષણિક કેલેન્ડર બનાવવામાં આવ્યું હતું તે મુજબ જ જે છે એ પરીક્ષા આજથી એટલે કે 18 ઓક્ટોબરથી 27 તારીખ સુધીમાં લેવામાં આવશે તેવું પણ જાહેર કરવામાં આવ્યું હતું અને તે મુજબ જે છે એ પરીક્ષાઓ આજથી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કયા પ્રકારની તકેદારી સાથે પરીક્ષા લેવામાં આવી રહી છે તે અહીંના પ્રિન્સિપલ ધવલભાઈ છે, તેમની સાથે જાણીશું. ખાસ જે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, સ્કૂલ દ્વારા કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી છે, સાથે જ વિદ્યાર્થીઓને પણ કયા પ્રકારની સૂચના અપાઈ છે?
જી, ચોક્કસથી બોર્ડ દ્વારા જે પણ તારીખ 18થી લઈને તારીખ 27 સુધીમાં પ્રથમ કસોટી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ટાઈમટેબલ સૂચિત કરવામાં આવ્યું છે તે મુજબ જ અમારી શાળા દ્વારા આ પરીક્ષા જે છે એનું આયોજન કરેલું છે. તેમજ બે સેશનની અંદર આ પરીક્ષા રાખી છે, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ તેમજ બીજા સેશનમાં ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ માટે પૂરતું સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન થાય અને વિદ્યાર્થીઓ છે એને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે, આ બાબતે તમામ બાબતનું ધ્યાન રાખવામાં આવેલું છે.
સાથે જ વિદ્યાર્થીઓને અગાઉથી સૂચના આપવામાં આવી હતી કે કેમ કે કઈ રીતની પરીક્ષામાં બેસવાનું રહેશે, સાથે જ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે?
ચોક્કસથી સોશિયલ મીડિયાના માધ્યમથી વિદ્યાર્થીઓને તેમજ જે વિદ્યાર્થીઓ શાળામાં આવે છે બંને વિદ્યાર્થીઓને આ તમામ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે અને સ્કૂલની અંદર હેલ્પિંગ ડેસ્ક પણ શરૂ કરવામાં આવેલો છે, જ્યાં વિદ્યાર્થી કે વાલી કોઈપણ પ્રકારની પોતાની વાત રજૂઆત હોય તો એ આવીને જે છે એ પોતાની મુશ્કેલી કહી શકે છે અને ત્યાંથી એ પ્રશ્ન સોર્ટ આઉટ થઈ શકે છે.
બિલકુલથી જે પ્રમાણે પ્રિન્સિપાલ દ્વારા કહેવામાં આવ્યું કે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી હતી, સાથે જ સેનિટાઈઝ પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓ છે તેને આજે પરીક્ષા માટે બોલાવવામાં આવે છે. મહત્વનું કહી શકાય કે આખી જે પરીક્ષા થઈ રહી છે તેમાં ઘણા વિવાદો પણ સામે આવ્યા હતા. પહેલાં જે છે એ સોશિયલ મીડિયામાં એવો પણ મેસેજ જે છે તે વાયરલ થયો હતો કે આ પરીક્ષા છે તે મોકૂફ કરવામાં આવશે. ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા જે છે સ્પષ્ટતા કરવામાં આવી હતી. બીજી એક બાબત એ પણ હતી કે જે પ્રથમવાર જે જાહેર કરવામાં આવ્યું હતું તેની અંદર જે વિદ્યાર્થીઓ છે તેને બોર્ડ દ્વારા જે કોર્સ છે તે મુજબ જ જે પેપર આપવામાં આવશે, પરંતુ ત્યારબાદ જે ખાનગી શાળાઓ છે તેમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું, ત્યારબાદ શિક્ષણ બોર્ડ દ્વારા ફરી એકવાર જે નિર્ણય છે તે બદલવામાં આવ્યો હતો અને જે સ્કૂલોને જેટલો અભ્યાસક્રમ ચાલ્યો હોય તે મુજબ જે છે એ પેપર કાઢવાનું રહેશે અને તેવો પરિપત્ર પણ કરવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે જે રીતે આજથી પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે તમામ શાળામાં તમામ પ્રકારની તૈયારીઓ સાથે પરીક્ષાની શરૂઆત કરી દેવામાં આવી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.